સમર્પણ મલ્ટીસ્પેશ્યાલીટી હોસ્પિટલ તલોદ દ્વારા રોજડ ખાતે ૐ સાંઈ ક્લિનિકમાં ડાયાબિટીસ તથા બીપીના અવેરનેસ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. કેમ્પમાં કુલ 75 દર્દીઓએ ભાગ લીધો હતો. કેમ્પમાં સમર્પણ હોસ્પિટલના નિષ્ણાત ડોક્ટર જય પટેલ દ્વારા તમામ દર્દીઓનું મફત નિદાન કરવામાં આવ્યું હતું. તમામ દર્દીઓને જરૂરી લેબોરેટરીના રિપોર્ટ તથા દવાઓ સમર્પણ મલ્ટીસ્પેશ્યાલિસ્ટ હોસ્પિટલ તરફથી મફત આપવામાં આવેલ. હોસ્પિટલના ડાયરેક્ટર શૈલેષ પટેલ તથા ડોક્ટર જય પટેલે ૐ સાંઈ ક્લિનિકના ડોક્ટર કિરણ પટેલ તથા દરેક લાભાર્થીઓનો આભાર માન્યો હતો. એમણે જણાવ્યું હતું કે વતનમાં વ્યાજબી દરે શ્રેષ્ઠ આરોગ્ય સેવાઓ પૂરી પાડવી એ જ અમારો સંકલ્પ છે. રિપોર્ટર ગૌરવ પટેલ, તલોદ, સાબરકાંઠા.
આજરોજ સમર્પણ મલ્ટીસ્પેશિયાલિટી હોસ્પિટલ તલોદ દ્વારા રોજડ મુકામે ૐ સાંઈ ક્લિનિક ડૉક્ટર કિરણ પટેલના દવાખાને ડાયાબિટીસ તથા બીપીના અવેરનેસ માટે મફત નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 75 જેટલા દર્દીઓએ કેમ્પનો ભાગ લીધો હતો અને કેમ્પમાં તમામ જરૂરી રિપોર્ટ્સ અને બધી જ મેડિસિન્સ એટલે દવાઓ એ બધા પેશન્ટોને નિઃશુલ્ક આપવામાં આવી હતી. સમાજમાં ઘેર ઘેર ડાયાબિટીસ અને બીપીના દર્દીઓ ખૂબ વધી રહ્યા છે અને એ દર્દીઓની તપાસ થાય અને જાગૃતિ આવે એ આશયથી આજે આ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. કેમ્પમાં ભાગ લેનાર તમામ દર્દીઓનો સમર્પણ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલના નિષ્ણાત તબીબ ડૉક્ટર જય પટેલ અને ડૉક્ટર કિરણ પટેલ તથા સમગ્ર સમર્પણ મલ્ટી સ્પેશિયાલિટી પરિવારનો આ નિમિત્તે હું હાર્દિક આભાર માનું છું.